વિંછિયામાં રિકન્સ્ટ્રક્શનની ઘટના વેળાએ ટોળાઓ બેકાબૂ બનતા આખરે પ્રશાસને એકસો ચુમ્માલીસમી કલમ લાગુ કરી. ટોળાને વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા અને ક્યાંક બળપ્રયોગ થયાની ચર્ચા. જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. વિછિયાના પોલીસ સ્ટેશન પાસે એક ચોંકાવનારી ઘટના બનવા પામી, જ્યાં એક હત્યાના કેસના આરોપીઓને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવતા હતા ત્યારે ભીડ જોવા મળી હતી. ઘટનામાં મોડી સાંજ સુધી તનાવપૂર્ણ પરિસ્થિતિ જોવા મળી હતી. વિછિયાના થોરિયાળી ગામમાં હત્યાના કેસમાં આરોપીઓના રિકન્સ્ટ્રક્શન દરમિયાન તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી. પોલીસ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રહી હતી ત્યારે ભીડ બેકાબૂ બની હતી અને ક્યાંક પથ્થરમારાની ઘટના ઘટી હોય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. આરોપીને જોવા માટે ભેગા થયેલા ટોળા માટે સ્થિતિ નિયંત્રિત કરવી મુશ્કેલ થઈ ગઈ હતી. પોલીસ સ્ટેશનની બહાર હજારો લોકોની ભીડ એકત્ર થઈ ગઈ હતી. ભીડે રસ્તા પર ચક્કાજામ કરી દીધો, જેનાથી સ્થાનિક પરિવહન અને વ્યવસ્થા પર અસર થઈ હતી. કહેવાય છે કે આ ઘટના દરમિયાન કોળી સમાજના આગેવાન આગેવાનની વિછિયા પોલીસે ધરપકડ કરી હતી. આ માહિતી ફેલાતા ભીડ વધુ ઉગ્ર બની ગઈ હતી. ભીડને કાબૂમાં લેવા માટે પોલીસને ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા, ક્યાંક લાઠીચાર્જ કરવો પડ્યો હતો, ક્યાંક પથ્થરમારાની ઘટના પણ સામે આવી હતી. પરિણામે પરિસ્થિતિ વધુ બેકાબૂ બની હતી. ઘટનાએ સમાજમાં ચકચાર જગાવી હતી. સ્થાનિક આગેવાનો અને સામાજિક સંગઠનોએ શાંતિ જાળવવા માટે લોકોમાં અપીલ કરી છે. બીજી તરફ પોલીસ પ્રશાસને આ પ્રકરણમાં કડક પગલાં લેવાની લોકોને ખાતરી આપી છે. હત્યા કેસમાં આરોપીઓ સામે કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે અને પોલીસ દ્વારા વિછિયાની તણાવપૂર્ણ પરિસ્થિતિને સમાવવા માટે સતત પ્રયત્ન થઈ રહ્યા છે. આ ઘટનામાં માત્ર એક ગુનાની તપાસ સુધી મર્યાદિત નથી, પરંતુ સામાજિક અને કાયદાકીય વ્યવસ્થા માટે મોટા પડકારરૂપ ઘટના ઉભરી આવી છે. સાવચેત રહેવું અને શાંતિ જાળવવી એ દરેક નાગરિકની ફરજ છે અને એકસો ચુમ્માલીસમી કલમ લાગુ કરી દેવામાં આવી હોવાની પણ ચર્ચા છે.